પ્રકરણ દસ. ગુજરાતના ગરવા લોકગાયિકા. પન્ના ત્રિવેદીનું જન્મસ્થળ સિદ્ધપુર છે. તેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અધ્યાપક તરીકે કાર્યરત છે. વર્ષ બે હજાર બેમાં પ્રથમ વાર્તા સંગ્રહ સાથે gujarati સાહિત્યમાં તેમણે પ્રવેશ કર્યો હતો. ત્યારથી તેમની લેખન યાત્રા વણથંભી ચાલી રહી છે. તેઓ વાર્તાકાર હોવાની સાથે કવયિત્રી, વિવેચક અને અનુવાદક સંપાદક પણ છે. મોજાર તેમનો કાવ્યસંગ્રહ, એકાંતની ચીસ અને રંગ વિનાનો રંગ એમના વાર્તા સંગ્રહ છે. તેમના પુસ્તકો ગુજરાત સાહિત્ય અકાદમી, gujarati સાહિત્ય પરિષદ તેમજ સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા પુરસ્કૃત થયા છે. આ ચરિત્ર નિબંધમાં ગુજરાત રાજ્યના ગાયિકા દિવાળીબેનનો પરિચય આપવામાં આવ્યો છે. દિવાળીબેન ગુજરાતની કોયલ તરીકે જાણીતા લોકગાયિકા અને પાર્શ્વગાયિકા હતા. ઓગણીસો નેવુંમાં તેમને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમણે મોટી સંખ્યામાં લોકગીતો, ગરબા, ભજન અને gujarati ચલચિત્રોના ગીતો ગાયા હતા અને તેની ઓડિયો કેસેટ પણ બહાર પાડી હતી. તો ચાલો આપણે દિવાળીબેનના જીવન વિશે વધુ માહિતી મેળવીએ. લોકગીતો આપણા ગુજરાતની એક આગવી ઓળખ છે. ભાગ્યે જ કોઈ એવો gujarati જડશે કે જેણે મારે ટોડલે બેઠો રે મોર, દાદા હો દીકરી કે સોના વાટકડી રે કેસર ઘોડિયા વાલમિયા જેવા લોકગીતો નહીં સાંભળ્યા હોય, જેની રચનાર કોઈ એકાદ વ્યક્તિ ન હોય પણ લોકસમૂહમાં કંઠસ્થ પરંપરા રૂપે સચવાઈને ગવાયા હોય તે લોકગીત. આ લોકગીતોમાં ગુંજતો એક અનોખો નારીકંઠ એટલે દિવાળીબેન. તેમના અવાજનો જાદુ તમારા પર ન થાય તો જ નવાઈ. gujarati લોકગીતોના લતા મંગેશકર તરીકે સુપ્રસિદ્ધ દિવાળીબેનનો જન્મ બે જૂન ઓગણીસો તેતાળીસના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. તેમની મૂળ અટક લાઠિયા. પિતા પૂંજાભાઈને રેલવેમાં નોકરી મળવાથી પોતાનું ગામ છોડીને કાંઈક ચિંતા અને હોશ સાથે જૂનાગઢ મુકામે આવ્યા ત્યારે દિવાળીબેનની ઉંમર લગભગ નવેક વર્ષની. ત્યારથી લઈને જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળીબેન ગિરનારના ખોળે જ રહ્યા.
લોકસંગીતની કોઈ પણ શાસ્ત્રીય તાલીમ વિના તેઓ ગુજરાતના મહાન અને લોકપ્રિય ગાયિકા કઈ રીતે બન્યા એ કોયડાનો ઉકેલ ખરેખર તો તેમના ઉછેરમાં છે. માતા મૂંગીબેન ગૃહિણી હતા. હરતા ફરતા દળતા તેઓ ગીતો ગાતા ને નાનકડી દિવાળી ધ્યાનથી ઝીલ્યા કરે. મને આવું ગાતા ક્યારે આવડશે એવી ધગશ સાથે દિવાળી પણ કામણગારા કંઠથી ગાતી રહેતી. જોકે આ નાનકડી દિવાળીએ નિશાળમાં જઈને કક્કો બારખડી ઘૂંટ્યા હતા કે કેમ એ પ્રશ્નનો જવાબ મેળવવો અઘરો છે. વળી પડિયા પર પાટું ને દાજિયા પર ડામ જેવી એક બીજી ઘટના બની. પિતાએ દિવાળીના લગ્ન હોંશે હોંશે કરી નાખ્યા. દિવાળી પાનેતર ઓઢીને સાસરે રાજકોટ ચાલી ગઈ, પણ કુટુંબનો હરખ લાંબો ટક્યો નહીં. કોઈક કારણોસર પિતાને વાંધો પડતા દીકરીને સાસરેથી પાછી તેડાવી લીધી. માત્ર બે દિવસનું લગ્નજીવન જીવીને દિવાળીબેને સંસારના નામે કડવો ઘૂંટડો ગળી જઈને સ્વર સાધનાનો આશરો લીધો. દિવાળીની ઉંમર કાચી હતી, પણ સમજણ ઘણી પાકી હતી. તે સમજતી હતી કે લુગડાને થીંગડું દઈ શકાય, પણ પેટને કંઈ ઓછું જ થીંગડું દેવાય છે. પોતે ભારરૂપ ન બને તેની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા લાગી. પિતાની સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે એવી હતી. કામ કર્યું તેણે કામ કર્યું એ દ્રષ્ટાંત દિવાળીમાં બધાને દેખાવા લાગ્યું. જો કે આવા કપરા દિવસોમાંય લોકગીત, ગરબા, ભજન ગાવાની ટેવ કેવળ દિલાસો આપનારી જ નહીં, પણ દિવ્ય આરાધના બની રહી. ભવિષ્યની આ મહાન ગાયિકા સ્વાવલંબન અને મહેનતથી તમામ પડકારો ઝીલતી રહી. તેણે બાલમંદિરના તેડાગર રૂપે કામ કર્યું. વીસેક વર્ષની ઉંમરમાં તેઓ એક હોસ્પિટલમાં નોકરીમાં જોડાયા. ઉપરાંત તેણે રસોઈ બનાવવાનું કામ પણ સ્વીકાર્યું. ઘસાઈને ઉજળા થવાનો રહેવાનો તેનો ગુણ ઉડીને આંખે વળગતો.